વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષડગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા સ્મશાનમાં અન્નજળ લેનારાઓ સાવધાન, દુર્ગતિ પામવા તૈયાર રહે, આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. સર્વપ્રથમ સ્મશાન શબ્દનો અર્થ શું થાય? તો સ્મશાન શબ્દ સ્મ અને શાન આ બે શબ્દ પરથી બનેલો છે. સ્મનો અર્થ થાય છે શવ એટલે કે મૃતદેહ, અને શાનનો અર્થ થાય છે સ્થાન, અર્થાત કે જગ્યા અને સ્થળ. જ્યાં જ મૃતદેહને સ્થાન આપવામાં આવે, એની અંતિમ ક્રિયા કરવામાં આવે, એને સ્મશાન કહેવામાં આવે છે. આ પ્રમાણે સ્મશાન શબ્દનો અર્થ વૈયાકરણીઓએ કરેલો છે. આજકાલના કેટલાક સુધરેલા જમાનાના લોકો સ્મશાન જેવી અપવિત્ર જગ્યામાં જઈને પણ અન્ન જળ ગ્રહણ કરતા જોવા મળે છે. પરંતુ શાસ્ત્રોકારોએ ત્યાં લગીન કહેલું છે કે સ્મશાન જેવી અપવિત્ર જગ્યામાં જઈને જે પણ કોઈક મનુષ્ય અન્ન જળ ગ્રહણ કરે છે એ દુર્ગતિને પામે છે. જેમ કે મહર્ષિ યાજ્ઞવલ્ક્ય યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિના તૃતીય અધ્યાયના 312મા શ્લોકમાં કહે છે કે સ્મશાનમ ચાપી ગત્વા તુ પ્રેત કર્મ સમન્વિતમ અશુચિ સ્થાનમિત્યુક્તમ તસ્માત્યાજ્યમિદમ બુધૈઃ. અર્થાત કે પ્રેત કર્મ ચાલતું હોય તેવું સ્મશાન અશુચિનું સ્થાન કહેવાય છે. તેથી વિવેકી મનુષ્યએ તે સ્થળે અન્ન જળ વગેરે ક્યારેય પણ ગ્રહણ કરવું નહીં, અર્થાત કે અન્ન જળનો ત્યાગ કરવો. આ પ્રમાણે મહર્ષિ યાજ્ઞવલ્ક્યે મનુષ્ય માત્રને આજ્ઞા આપેલી છે. મનુસ્મૃતિના ચતુર્થ અધ્યાયના 208મા શ્લોકમાં મનુ મહારાજ કહે છે કે દુષ્ટાન્નમ દૂષિત સ્થાને ભુંજાનો અનૃણતામ નયેત અશુચિર મનસા નિત્યમ દુઃખાન્યનું ભવેદ ધ્રુવમ. અર્થાત કે દૂષિત સ્થાને એટલે કે પવિત્ર સ્થળે દૂષિત અન્ન ભોજન કરનાર મનુષ્ય સદાય અશુચિતામાં એટલે કે સૂતકમાં રહે છે અને નિશ્ચિત રૂપે દુઃખોને ભોગવે છે. આ પ્રમાણે સ્મશાન જેવી પવિત્ર જગ્યાની અંદર પણ જે પણ કોઈક મનુષ્ય અન્ન જળ લે છે એ કાયમને માટે સૂતકી રહે છે અને અંતે જાતા એ દુઃખોનો ભાજી થાય છે. ગરુડ પુરાણ પ્રેતખંડ 5મા અધ્યાયના 12મા અને 13મા શ્લોકમાં શ્રીમદ નારાયણ ભગવાન પોતાના સ્વમુખે ગરુડજીને કહે છે કે સ્મશાને પિશાચા નિત્યમ વસંતી રૌદ્ર દર્શનાઃ તત્ર ભુક્તમ તુ યત્કિંચિત તન્મલમ પાપવર્ધનમ આયુ ક્ષયમ દુઃખ સમુત્પદમ ચ પ્રેત સંયોગ કારણમ. અર્થાત કે સ્મશાનમાં પિશાચો સદાય નિવાસ કરે છે, ત્યાં જે કંઈ ખાધું પીધું હોય તે અતિ દૂષિત અને પાપવર્ધક બને છે, તે આયુષ્યનો ક્ષય કરે છે, દુઃખ પેદા કરે છે અને પ્રેત દોષ ઉપજાવે છે. આ પ્રમાણે અહીં શ્રીમદ નારાયણ ભગવાન પોતાના સ્વમુખે કહે છે કે સ્મશાનની અંદર જે પણ કંઈક ખાધું પીધું હોય ને એ અતિ દૂષિત છે અને એ પાપવર્ધક બને છે અને આયુષ્યનો ક્ષય કરે છે અને દુઃખોને ઉત્પન્ન કરી પ્રેત દોષ ઉત્પન્ન કરે છે. યમસ્મૃતિના તૃતીય અધ્યાયના 25મા શ્લોકમાં સંયમિની પુરીના અધિપતિ યમરાજ કહે છે કે પ્રેત કર્મ સ્થિતે દેહે સ્મશાને વા ન ભક્ષિતમ ભુંજાનો નરકમ યાતિ કલ્મસમ ચાધિગચ્છતિ. અર્થાત કે મૃતક કર્મ ચાલી રહ્યું હોય તે સ્થળે અથવા સ્મશાનમાં ભોજન કે જલપાન કરવું જોઈએ નહીં. એવું કરનાર નરકમાં જાય છે અને પાપનો ભાર મેળવે છે. આ પ્રમાણે અહીં જે સમસ્ત પ્રાણીઓનું નિયમન કરે છે એવા યમરાજે પણ સ્મશાનની અંદર અન્ન જલ ભક્ષણ કરવાની મનાઈ કરેલી છે, કારણ કે એવો મનુષ્ય અન્ન જલ ભક્ષણ કરે છે તે અધોગતિને પામે છે અને પાપનો ભાર મેળવે છે. માટે ભક્તો, ભલા થઈને તમે લોકો જ્યારે કોઈની ઉત્તર ક્રિયા કરવાને અર્થે સ્મશાનમાં જાઓ ને ત્યારે સ્મશાનની અંદર અન્ન જલ ગ્રહણ કરતા નહીં. ઘરે આવજો, પોતાની શુદ્ધિ કરજો, સ્નાન કરજો અને સ્નાન કર્યા બાદ અન્ન જલ ગ્રહણ કરજો.
અન્યથા તમે લોકો બધા દોષના ભાજી થશો અને અંતે જાતા દુર્ગતિ પામશો. આપણા ઋષિમુનિઓ સમયને પેલે પાર જોતા હતા અને એ લોકોએ પોતાના જીવનની અંદર જે વાતનો અનુભવ કર્યો તે જ વાતને એ લોકોએ લિપિબદ્ધ કરેલી છે. અને એટલે માટે આપણા ઋષિમુનિઓ આપ્ત પુરુષ છે, એ લોકો ક્યારેય પણ અસત્ય બોલતા નથી. અને એ લોકોની વાણીની ઉપર વિશ્વાસ લાવી સ્મશાનમાં ક્યારેય પણ અન્ન જલ ગ્રહણ કરતા નહીં, કારણ કે એ સ્થાન પર રહેલો મનુષ્ય જે છે એ પવિત્ર કહેવાય. આજકાલના વૈજ્ઞાનિકો પણ અને ડૉક્ટરો પણ આ વાત માની ગયા છે કે સ્મશાનની અંદર અન્ન જળ લેનારો જે છે એ રોગનો ભાજી થાય છે, કારણ કે ત્યાંનું વાતાવરણ દૂષિત હોય છે. એક બાજુ મરદા બળતા હોય છે અને એ મરદાનો ધુમાડો એ અન્ન જળની અંદર પ્રવેશ કરતો હોય છે અને એવો અન્ન જળ ગ્રહણ કરવાથી મનુષ્ય રોગનો ભાજી થાય છે. અને એટલે માટે આપણા ઋષિમુનિએ પૂર્વે જ આ વાત પોતાના ગ્રંથોની અંદર લખી દીધેલી હતી અને મનુષ્ય માત્રને સ્મશાનમાં અન્ન જળ લેવાની સ્પષ્ટ રૂપે મનાઈ કરેલી હતી. માટે આપણા ઋષિમુનિઓએ જે પ્રમાણે કહ્યું છે એ પ્રમાણે સ્મશાનની અંદર ક્યારેય પણ અન્ન જળ લેતા નહીં. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.